શહેરાની વાઘજીપુર ચોકડી પરથી અગિયાર જેટલા પશુઓ ભરેલ આઈસર સાથે એક ઈસમને શહેરા પોલીસે ઝડપી પાડ્યો, જ્યારે એક ઈસમ ભાગી છૂટ્યો. આઈસરમાં ભરેલ પશુઓ ગોધરા તરફ લઈ જવાતો હોવાનું સામે આવ્યું. શહેરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એ બી ચૌધરીને ખાનગી રાહે બાતમી મળતા સ્ટાફના માણસોને વોચ રાખવા સૂચના આપવામાં આવી. વાઘજીપુર ચોકડી પર બાતમીવાળી આઈસર ટ્રકની વોચમાં હતા. તે સમયે બાતમીવાળી આઈસર ટ્રક આવતા તેને ઊભી રખાવી ટ્રેનમાં અગિયાર પશુ ભરેલા જોવા મળ્યા. હરિયાણાના કરનાલ જિલ્લાના કરનાલ તાલુકાના ટીકરી ક્લાસના રાહુલ પ્રીતમસિંહ વાલ્મીકીને ઝડપી પાડ્યો. જો કે પોલીસે વોચ જોઈ ટ્રકમાં બેઠેલ અન્ય એક ઇસમ ભાગી છૂટ્યો. સમગ્ર બાબતે ઝડપાયેલા રાહુલ પ્રીતમસિંહ વાલ્મીકી તેમજ ભાગી છૂટેલ એક ઇસમ એમ કુલ બે ઇસમો સામે શહેરા પોલીસ મથકે પશુ અધિનિયમનો ગુન્હો નોંધી કાર્યવાહી હાથ ધરી. પોલીસે તમામ પશુઓને બચાવી લઈ પાંજરાપોળમાં મોકલી આપી રૂપિયા નવ લાખ તોતેર હજારનો મુદ્દામાલ કબજે લઈ બે ઇસમ સામે ગુન્હો નોંધ્યો.
આજે અમને માહિતી મળી હતી કે લુણાવાડાથી gujarat તરફ એક અશોક લેલેન્ડ ગાડી આવી રહી છે, જેમાં ગૌવંશ કતલ માટે મહારાષ્ટ્ર લઈ જવાના છે. જે બાતમી અમે શહેરા પોલીસ અંકુરભાઈ ચૌધરી સાહેબ છે તેમને આપી અને પોલીસ અને ગૌરક્ષકો સાથે મળી અને વાઘજીપુર ચોકડી પાસે આ ગાડી પકડવામાં આવી છે, જેમાં અગિયાર ગૌ માતાને બચાવવામાં આવી છે, જે મહારાષ્ટ્ર કતલખાને લઈ જવાના હતા એવું ડ્રાઈવર દ્વારા જાણવા મળ્યું છે. પ્રજ્ઞેશ સોની, ગોધરા.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.